જી બીજો.
બાકસની ભાગ બટાઈ થાય છે.
બટલા આવ્યા નવા, કારણ કે કાલ તો શું થયું?
બ્રાન્ડ ન્યુ, કાલે ભૂકા બોલી ગયા હતા.
કાલ તો બધી હાવ ભૂકા બોલી ગઈ હતી. મારી મારી જ બાકસ તૂટી ગઈ હતી.
અકસ્માત.
આમ જોઈ લેજે, આમ નવે નવે. આજ કેટલા જણા આયા?
મનન.
ત્રણ ને ત્રણ છ આઠ.
હાલો મનોજ.
પ્રેક્ષક પ્રેક્ષક.
આઠ જણા હી આજે, આઠ. આજે આઠ જણા નવી બાકસું જમાવટ. જો પરબારી મગજ મારી ચાલુ થઈ ગઈ.
પરમદી તો આ બધે પ્રોગ્રામમાં ગયા હતા.
હાલો, બધાને આવી ગઈ.
ગયા હતા ને પરમદી પ્રોગ્રામમાં.
એટલે લક્ષ્ય કોણ આજે?
હું લખી જ નહીં તો ભૂલાઈ ગયું, હારું યાદ છે.
આ મગજ મારી ચાલુ.
એનું અમે બધે મોઢે યાદ રાખશું.
કોનું?
સૂર્યનું આપણે બધે મોઢે યાદ રાખશું.
તમે એને કે ઓછી કરી નાખો.
આપો દે, તારા મોબાઈલમાં લખું દે.
હા, તારામ લેખ ને નવી નોટ.
કા તો તારામ લઈ ને ભાઈ.
દલીલ નહીં હાલે.
એક શબ્દ નથી કરવો.
બીજા કોઈ દલીલ નહીં કરવાની.
એમ ના હોય.
હે?
પણ તમે ત્રણ ત્રણ
એ હારું.
એ ઈ હારું હો.
એ હારું.
બધાય કરતા કાયમીન માટે.
છેલ્લો નંબર હોય.
કાયમી એને.
હાલો, એ મુદ્દો.
આ નવા નિયમ.
નવો નિયમ આજથી.
એને લખવાનું કાયમી.
પેલા દા કરવા વાળો ને પેલા દા કરવા વાળો.
છેલ્લો દા કરવા.
એવું કોક આગળ પડવું ઈ નહીં ને.
પણ એના પછી શું કામ છે? હાથ દા બેહવાનું જ છે.
હાલો હાલો હાલો, પેલો દા.
હાલો, પેલો લખે, પેલો ભાઈ દા કરે.
છેલ્લો છેલ્લો લખે. ના ના, એ બરોબર છે.
ના, એ બરાબર છે. પેલો લખે છેલ્લો. પેલો દા હું કરું. હાલે શેટી રે.
તારો ચાર્જ લઈ લે. ધડ જ નથી સાંભળવી. 10 ગ્લાસ કયો કરે પણ ધડ નથી સાંભળવી.
હાલો, પ્રેક્ષકો આવી ગયા.
હાલો હાલો હાલો, પ્રેક્ષકો આવી ગયા હે. આપણા વેટ નંબર. હાલે દા કરો. આ ઝડપ કરો ને, આમાં ફૂટેજ ખવાય હે પછી. હી.
કાલ મેં બીજો દા કર્યો તો આજ મારે છેલ્લો દા કરવો છે.
એ તો જોશું ભાઈ. હાલો હાલો, આમાં ફૂટેજ ખવાય, જલ્દી કરો. આંડા કરી ગયો. હાલો ખલાડો.
લખવાના દાતા.
લખવું નહીં. કા લખવાના નહીં, પેલો દા.
પેલો પેલો છે, આ તો પેલો છે.
હા, આટલા જ અંદર ખાલી દીધી હે.
એટલે તો અંદર કર્યો.
હા, મજૂરભાઈ.
ટોપી દિવસ ના મળો.
સબસ્ક્રાઇબ કરો મારા ચેનલને, સબસ્ક્રાઇબ કરો.
ટોપી જોતી હોય તો દિવસ ના મળો.
આ બાજુ રાખ.
હાલો, ક્યાં પડ્યો?
એ પડ્યો વાયલી બાકસ ને ભરવા.
મારે ક્યાં ફરવા? મેં કીધું મનાને.
આ જોયો તમે વિડીયો?
લાલભાઈ છે.
હા.
ઠેકડા મારે.
આ મનો પેલો, આ મનો પેલો. નિમેશભાઈ બાકી હે, નિમેશભાઈ.
હજી બાકી છે.
અને હું તો અટાલ લખ.
બહાર નીકળો તો બધાય. અરે મુંશી.
આનો પાવર તો જો.
આનો પાવર તો જો. આ તારો પાવર કાપી નાખો છે હમણાં, અંદર કરી જા.
ઉભા રહેજો, ઉપાડતા નહીં.
પેલો.
તું પેલો. હાલે આની.
આને ભૈરા, કોને ભૈરા?
આ હું છું.
પેલા
ઓરે તું અટતો નહીં મને.
શનિવારે તારા ભરવા.
ભૈરા.
હાલો ભાઈ, હું લઈ લઉં.
હાલ બીજો હાલ.
ત્રીજો, આ ત્રીજો.
કોને આઈને ભૈરા? હાલો એ ત્રીજો, હું ચોથો.
આ મને
ઉપાડમાં યાર. આ પાંચમો હું.
તમે છઠ્ઠો સુરુજી.
હું હાથ, હું હાથમો.
હું છેલ્લો.
આ તારે લખવાનું.
હા, તો યાર પહેલી વાર છેલ્લો આવ્યો છે. આ રોજ થોડોક છેલ્લો આવવાનો.
નામ લખાઈ ગયા છે બધાયના, આ બધા વડીલોના. હાલો દા કરો.
ઓલો બરાબર હતો ભાઈ.
પણ ઈ નથી લખતો, બરે ફરાણો.
હા ભાઈ, ઈ ભાઈ તું રહેવા દે.
દલીલ ન કરાય તારે સૂર્ય. આમાં પાટણ મારે તને રોકવો પડે.
આ કોઈને કાંઈ મન દુઃખ જ નહીં, આ બરોબર જ.
તું તારી રીતના આવી તારે લખવાનું હોય.
હાલો.
આ મગજ મારી ખૂટી નહીં, મગજ મારી ખૂટતી નથી, બોલો.
હાલો, તીડી કોણ છે? તીડી.
દા કરો, દા કરો, દા કરો, દા કરો. કોણ માઇનસ માં?
જોઈ લેજો, આ નથી, ભલે ને જોઈ લેજો.
ના, છે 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 છે.
જોઈ લેજો છેલ્લે.
છોકરા અહીંયા ગેમ રમે.
બતકુડાને કાઢ દ્યો. નીકળી જા, નીકળી જા.
આ કુતરે અમાર ભેગા રમવા આવે જો.
તને ખબર છે ને માઇનસ હાલે છે કે? હા હા, તો ઈ એમાં ધ્યાન દેવાનું.
એ તો કાઢી જ નાખો.
બિસ્કીટ ખાવાનું?
નીકળી ગયા તો હવે બસ.
બિસ્કીટ, હાલો બિસ્કીટ. ગીને જા.
ના ભાઈ, ભેગું નથી.
ના થાય હો, બાપુનો.
હા.
વાહ મુનશી.
આ હું કા છેલ્લે? આપણે તો પચુક થી મેં જ દેવાનું હોય ને.
મને માર ધક્કો એને.
અડી ગયો.
હા હા, અડી ગયો, લખી નાખો.
મનન સૂર્ય બે.
ત્રણ જણા, ત્રણ.
એ તો માઇનસ માં હે.
કહેવાનો જોઈ લ્યો.
એ માઇનસ છે.
હોય, હાલો, હા, ઈ માઇનસ છે.
કે
મજૂર 2, સૂર્યુ 2, અરમાન 2, મનોજ 3, નિમેશ 2, હનીફ -1 અને દાડો ને લાલો 0.
હા, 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 હા. તો સૌથી વધારે કોણ?
સૌથી વધારે મનોજ.
વાહ, કાલનો દાતા, કાયમનો દાતા છે અમારો, કાયમનો. હાલે હાથી દા કર ઢાંટણા.
એમાં હાથી તો ના બોલો તમે.
એમાં શું થઈ ગયું?
એમાં હાથી બોલાય?
તો એમાં શું થઈ ગયું? હાલે તીડી, હાલે તીડી દા કર. હમણાં છક્કો આવશે. હાલે તીડી દા કર.
હાલો આવી ગયો. એ મને આખો ગયો.
હાલે ચોકો, ચોકો.
મારી હે. હા બાપા.
પંજો,
કોંગ્રેસ.
પંજો. ઓહો, છક્કો આવ્યો, છક્કો આવ્યો.
મારી મારી.
આમ કેમ કરો?
ઓહો, આ કર, આ કર, મને દા આવ્યો. આ ગદુ એ મને આ કરું છું, આ કરું તો છે.
અરે હતા.
આ વાંધો નથી, વાંધો નથી, વાંધો નથી, વાંધો નથી. મનો, મનો, અરે મનો. એ મહિના આ કોણ આવ્યું?
સુરુજી, સુરુજી
છક્કો આયરો, છક્કો.
છક્કા.
તમારી નથી પાર્ટી મારી, તમે લીધી હું કામ?
ભાઈ ડખો થયો.
લખો લખો લાલભાઈ માં લખો.
લાલભાઈ ની લખો ને. ના ના, હવે સુરુજી કાયદેસર અરમાન ને
સૂર્યા કેટલા આવ્યો? કેટલા આવ્યો? ત્રણે.
આ બાકત ઉપાડ લીધી અમારી.
બાકત લીધી તો તારી ભૂલ કહેવાય.
આપણે
હા ભાઈ, 0 હે. તું કેટલા હે? દોડી. તું તીડી.
ભાઈ હું કરું? સુરુજીની લખું ને તો.
હું દોડી. હા,
તારી લખે ગણમણની લખે.
હું દોડી. સ્કોર બોલ, સ્કોર બોલ, સ્કોર બોલ.
સુરુજી 7, અરમાન 2, હનીફ -2, દાડો લાલો 0, નિમેશ મનોજ 3.
હા, હા, હું કેટલા?
મજૂર 2.
Only 2.
આનું નામ મોટું રહ્યું ને આમાં જોવા.
મજૂરભાઈ ખાલી 2. અરે તીડી તીડી ચોકો પંજો આવી જાવ ફટાફટ. હા, તું એ ક્રેડિટ લઈ લે. હાલો, આવ્યો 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 આવ્યો. કલાઈ ગયો, કલાઈ ગયો.
હાલો માઇનસ કરો હવે.
હા, એ એક જ થાય હો ભાઈ. એક જ થાય. જોઈ લે, જોઈ લે, પદળા ઘા મહિના કરવા.
કોઈ વ્યવહાર નથી હાચવતો.
પદળક પદળક ઘા.
વ્યવહાર હાચવવાનો.
હું કરું છું.
આ ઘા કરીને નીકળે પણ.
એવા પદળક ઘામાં નીકળે.
માઇનસ કરવું હતું.
આલા મહિના.
આપણને શું વાંધો? આપણને શું વાંધો? આપણે ત્યાં નાખી દે.
આમાં આમાં.
એટલીમાં નાખીને ઈ
હવે છોડીને તમે હાથે પૂગ્યા ને તમારો ઘડીક મગજ નહીં કામ કરે.
વાહ સુરા વાહ. આઠ સૂર્યો આઠ.
હા, રેકોર્ડ.
હું
વર્લ્ડ રેકોર્ડ -3.
ઓહો હો હો.
એક ભલે આવું થઈ ગયો, કરી નથી.
હવે તો તું બટકુડા હવે કઈ દે હવે.
હવે જી થાય તો.
કાલની કેમ થાય પાછી?
કાલનું કાલ, કાલનું કાલ.
હાથી આવ્યો.
હાથીને કોઈ હારે વ્યવહાર નથી, કોઈ કાઢી નહીં. મારે જેવો તો વ્યવહાર છે તો હું ટ્રાય કરું વળી.
હાલો જોઈ. તું તો બહુ ટ્રાય કર્યો હો. જોઈ લે જોઈ લે, પલ્લે પડે હે. આમાં વ્યવહાર ક્યાં રહ્યો? પદળુક પદળુક બધાય. એ એકેય તારું નથી જોતા. હા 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 હા.
જરાક અડાડ દે મને.
આપણો ઘા હતો.
મજૂરભાઈને એમ આપજે જરાક.
હા ગયો. કેટલી તારી ભાઈ? ના એ મને ક્યાં ખલવી દ્યો હો?
મનો 4 ને અરમાન 3.
હા એમ. કેટલા એ છો? આયો.
આયો આયો.
વાઘ આયો. હાલે કેટલા આવ્યો?
હા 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 હા, બટકુડા.
હતો કેટલા એ?
હા, બોલો હતો.
આ કદાચ જવાબ નથી દેતો. હા, તું કેટલા હતો? ખોટો ખોટો.
એ ત્રણે તો કયું ન હો હવે. એ તો એને કેવું જોઈએ ને.
એટલે હું તારે ખોટું બોલવાનું? આ કોણ છે અંદર? વ્યવહાર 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 વ્યવહાર. ઓય, વ્યવહારમાં ઠોકાઈ ગઈ મારી.
મનો કાઢજે તો અશ્વિન હલવાઈ જાય.
મનો કાઢવામાં જાય તો ઈ હાથે પૂગી જાય.
હાલો હાલો, લાઈક કરો, શેર કરો. આ કોણ કેટલા આવ્યું ભાઈ?
-1.
હું -2, -2.
જા જા બોલા.
સૂર્યો 8, મનોજ 7, નિમેશ 4, પછી મજૂર 3.
હા. મજૂરભાઈ.
મજૂરભાઈ 3, અરમાન 3, દાડો 0, લાલો 1 ને હનીફ -1.
એટલે આના હરીફાઈ છે ને બેને.
ઈ બેયને લડવાનું.
ઈ બેન આપણે ફાકીમાં તો ફાઇનલ જ છે સુરો.
હવે એક હરાવવાની હે.
હા, એક હરાવવાની છે. નવે તો ઈ ફાકી.
ભલે ને ગમે એ પાય, આપને કઈ વાંધો નથી.
હા બસ. હા હાલો બા હાલો.
પણ દાંતો કરવા દ્યો મને.
એ કયું ગીત છે? કયું ગીત? કયું ગીત? ગા, ગા, ગા.
ડિસ્કો કર પેલા.
એ પેલા ગીત ગા.
અમે લવીના હમસે નોકરી.
હાલા વાલા, કયું હાલા વાલા, કયું? આ ગીત તો ગા.
ઓલા દાંતો કરવા.
પછી ગાઈશ. હા, પછી ગાઈશ. હાલો ગા.
આલા વાલા ઘેરા હરવા, પાણી હરવા.
હાલો અંદર જાય હો ટપ.
સ્કોર બોલ ભાઈ.
નવું અપડેટ.
મન્યો 8.
આપણે એક જ 0.
સૂર્યો 8.
ઓનલી ફોર આપણે એક જ 0.
અરમાન 4, નિમેશ 4, હનીફ લાલો 1, દાડો 0 ને મજૂર 5.
પાંચ તારો બાપ ના હોય. ચાર છે જો. આ ખોટું છે. ચાર ચાર છે.
પાંચ હવે. તમે બે વાર આવ્યા, બે વાર. મને ખાલી દીધો. ખાલી દીધો એક વાર.
હા.
ઠાઠું માર્યું.
ઠાઠું માર્યું તું.
ખોટારા.
સાચું કા?
કડા કડા મારી માથે કડા.
આપણે 0 હજી.
ઓલોય જીરો છે, ઓલોય જીરો.
નથી, એક આવ્યો એ. આમું એક આવ્યો.
આને ખાલી લ્યો.
હાલ દ્યો, હાલ દ્યો.
આવા દ્યો, આવા દ્યો.
હાલ દ્યો.
હમણાં ઘરે જવાનો. હમણાં માર્યો. હમણાં જો ગયો. હાલો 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 હાલો.
મને આ છે સો.
એ ઓલું ગીત તો ગા. આલા વાલા.
આલા વારા ગેલા.
હાલે કાંઈ આવે. હે પાણી હરવા. આ ગયો.
માઇનસ માઇનસ. આ માઇનસ.
નથી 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 નથી, માઇનસ નથી નથી હવે. હા, આને તો જો હાલ જોવું છે. આને ચેલેન્જ આપી, એ ચેલેન્જ આપી દાદા, આને ચેલેન્જ આપી છે. હવે માઇનસ.
લાલસિંહ માઇનસ.
જાય છે. હાવ સાઈડું કાપી ગયો. આપણે હે ને આને ઘલવી દેવાની વાત છે, બીજી એક વાત જ નથી.
સૂર્યાને બચાવવાનું છે.
આપણે બચી જવાનું, એ ગમે એ ઘલાય.
સૂર્યાને બચાવવાનું કૌભાંડ હાલે છે.
હા, મનો શું કરે? લ્યો.
માઇનસમાં એ માઇનસ.
એલા હા, માઇનસમાં બે.
સૂર્યના નસીબ મોરા.
ઓહો ઓહો.
ઓલી બાકસ જોઈ લેવા દ્યો.
હા, જોઈ લે જોઈ લે જોઈ લે. ના ના, એ તો નવ જ. હા, અહીંયા નીચે કુંડેડી છે. હા, એ કુંડેડી છે ને, કુંડેડી છે અહીંયા. ના, અહીંયા નહીં. આ કુંડેડી નહીં ને. જો આ દેખાય, જો આમ જો, આરી આરી આરી.
અહીંયા
હા.
આયા તો.
બધાએ જોયું સુરજી અંદર.
આ મારી બાકસ.
ભલે ને નવો કથે.
મેં કીધું ગુરુજી સિવાય કોઈનું કામ નથી.
ના ના, એ સાચી વાત, લીટી અડેલી હતી, લીટી અડેલી હતી. એ ભૂલ થઈ ગઈ, ગમે ભૂલ થઈ, લીટે જ હતી.
તો સ્કોર બોલ ને.
સુરુ 9, મનો 7 અને નિમેશ હરમાન 4 4, હું 1, મજૂર 5 ને આ બે.
મજૂર ભાઈ.
મજૂર ભાઈ લાલભાઈ એ 0, એક હતી, માઇનસ થઈ ગઈ. લાલભાઈ.
આની 9 છે.
તું તારો બચાવ કરજે.
ધક્કાના કારીગર હોય ને કાઢવી જ પડે.
તારો બચાવ કરજે.
ધક્કાના કારીગરને કાઢવી જ પડે.
કાઢવાનો ખાતો કરે છે.
એ હજી આવે તો છે ભાઈ.
આ નીકળી જાય એટલે આવે.
આવે તો છે. હાલો હાલો હાલો, કાઢી. આ કાઢવાનો જ ઘા છે આપણો. આ હા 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 હા.
સુરજ ઉપર તો જો કૌભાંડ હાલે.
આ કોણ આવ્યું? કોણ અંદર કોણ આવ્યું? અરે દાદા, અરે અરે પાડા, સાઈઝ તને મોંઘી પડી. અરે સાઈઝ જ પીવાની હતી છેલ્લે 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 તારે સાઈઝ પીવાની હતી. તને ખટાશ નહીં. હજી છે રમવું હે?
નિશાન નડે હે.
માયાભાઈ નિશાન ન રહી.
નિશાન નડે.
અંદર પડ્યો તો આગળ તો પડ્યો હવે.
આ માઇનસ.
હા, કલાઈ ગયો. હા, હમણાં નીકળી જા તુંય. આ તો જો બાયુન ખોને ખા કરે.
એ
કાઢવાનો ઘાવો. સૂર્યા 9 છે હો તું. 9 છે, 9.
છે ઓલે ફરી ગયા નકર.
લે લે મારો દા. એ આ નીકળો. એ વ્યવહાર વ્યવહાર.
સીધી કરી દીધી એટલે હો.
આ મનો આવ્યો.
સૂર્યને ટેકો દે.
સૂર્યા તારી હારે આવ્યો. 8 9 કેટલા હે?
મનો 8.
આ 9.
મનો સૂર્યને ટેકો દે.
ટેકો ટેકો ટેકો.
ચાલવું જોઈએ ને.
એ સૂર્યને પાછો થોડો જીવ આવ્યો, મને આવ્યો.
એ મનો આઠે જ હતો, હું જીવ આવ્યો?
એ તો માઇનસ થઈ હતી, માઇનસ થયો
આઠે હતો ને આઠે હતો. તો એમાં શું જીવ આવે?
જીવ આવ્યો. આ વખતે શું કરવાનું? સુરા તું શું કરી?
હું ધક્કો મારી.
જોઈએ. લ્યો, આમાં કેમ ડોફો મારો?
એની આમ લઈ લ્યો બાકસ.
ના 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 ના, હાલે દા કરો. ના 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 ના, એ ના સુરા.
મારે આગળ રાખવી.
એમ થોડું હાલે, હતી રાખો.
હા, હરીનો. આવા દાંત કાઢવાનો હોય, આવા દાંત કાઢવાનો. તારા દાંત કાઢવાના.
પાણી અરવા.
હા, પાણી કાઢવા. ઓહો, દાંત ભાઈ. ઓહો.
હજી હાલે, ઈ બાકસ વાહે છે હજી હાલ.
એ મના, હાલ હાલ મારા વાલા.
હજી ઈ બાકસ વાહે છે હાલ.
આ વાહે જ છે.
ભલે ને ભરે.
હા, પણ ક્યાં કોઈનો વારો આવવા દે છે? આ નવે નવ, બે નવે નવ. એ બે નવે નવ ને, બે નવે નવ. આ હું થયું લાલા?
ST SC બે ભેગા, બે ભાઈ ભેગા.
બે ભાઈ ભેગા. હાલો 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 હાલો, વિનિંગ શોટ. છેલ્લો દા, છેલ્લો દા. હાલો, છેલ્લો દા.
આટલું તો આગળ તું હવે.
લે.
ફાકી નથી કેતા તમને.
આ ફાકી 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 ફાકી.
રસ બને હે હવે.
ઓય, રસ બને.
આયલા તોય વાર લાગશે, તું રહી જાય.
લાય લાય, હવે હું પેક કરો. ખોલ તો ખરા. હું મોબાઈલ એક હાથમાં પકડો. હાલામાં તારો સીન આવી ગયો. ઉપર દા કર લો. એ હા હો, હાલો, વાંધો નથી. કેમ બા ઘા કેમ પડે છે?
ફોકસ કરો, મને આવે પૂરું થાય.
હાલો, ગેમ પૂરી. આ મંગા મંગા મંગા. હા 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 હા.
પંજો પંજો.
હાલો, ખેલી ગેમ.
આગળ જ ભાઈ.
હા, ખેલી ગેમ, ખેલી ગેમ.
મારે ક્યાં ઉપાધિ હે?
હવે આમાં કોઈ ના આવે કાં ગો.
કેમ ના?
મોગ આવે ને.
સુરજી જો ઘાલ દે.
હરખું રમજો, ગેમ વધારતો નહીં ખોટો.
મારે વધારવી હે.
હાલો સુરજી.
આટલું ગઈ ગયું, આટલું. થાકી ગયો. આ પ્રેમ હે ગઈ હિંગો.
તું ટ્રાય ના કરતો.
લે.
મને તું ટ્રાય ના કરતો.
આવા ગેમ પૂર, ગેમ પૂર મંગા.
એ આવી ગયો.
અને આ ખેલી ગેમ અને એક એક ધક્કે એમ બહુ લાંબુ ખેંચ્યું. હવે આ પૂરી, હવે આ લગભગ પૂરી છે. આ એક આ પૂરી. હા, પૂરી. એ આ તું ગા ગા વગા હો.
ભરીને ઘડીક એને વધારવા જોઈએ ને, પણ કેટલીક ઘડી વધારશે એ?
એ અંગુ આ ગંગુ કાવ કગા ખાય કા નાખી.
તો
આ કુદરત કે ફરકા જવા ગયો. આમાં કોણ રેવા હાકે એ?
ધક્કો લાગ્યો, ધક્કો લાગે.
જો, તારે ફાંકીનો ચાનસ છે અને આખી ગેમ જીતવાનો છે. તમારે બે નિર્ણય કરવો, હું કરવું.
અરે કુદરત કે આપા જવા કે કુદરત કે આપા કોકી માગ્યા હું ગાય ને.
માજા શું?
આપે હકથી મતલબ.
માજા શું?
આ હું અંગ. આ હા હા ગા ગા આવે.
ના, હિંમત કર. એમાં શું, ખાલી અંદર પડી જાય.
અંદર ના કરતો.
હમ.
આમ જો, આમ જીતેલો.
એક જાજો હે.
આપે હેકું નથી પવ અહીંયા નજીક પડી ગયો. હાલ મંગા હાલ.
મનોજ પૂરી કરાવું. Game over, game over.
ભેગા કે માપી યાર.
Game over.
કોને કોને આઈને ભરવી છે?
બધા એને ભરલે પણ ગેમ ઓવર.
આ સૂર્યની છે.
આ મારી છે.
આ બીજાની છે.
ભરો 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 ભરો.
આ તમે એમને તમે કા બે ગયા અહીંયા?
ભરવાના છે. આ બેહી જા લાલભાઈ.
પૂરો હારી ગયેલ હે.
ભાઈ હારી વાત.
માપવું જરૂરી, માપવું જરૂરી.
ભરો વ્યવહાર હે.
હા, ભરો ભરો ભરો.
ના ભાઈ, તમને હું વાંધો?
ઈ બધી ઈ સૂર્યની પેલા એનો માપ લે.
આનો માપ આ કે કડા કર્યા.
ના ના, મને વિશ્વાસ છે એના ઉપર.
ભાઈ, તું ભરી લે ભાઈ. હાલે દઈ દે.
હાલે ભાઈ, તું ભાઈ ને.
ઓ, હાથી જેવું શરીર ભરે.
હાલો, હાલવી નો છે.
હા, બાકસ ને હાલવી જોઈએ.
હવે આમ નામ કુંડારું ફેરવી.
ઓહો.
પેલો ગ્લાસ તો મારો જ આવશે.
આ કડારો હાવની મોર ગ્લાસ પી લે.
હા, આપણે ગેમ જીતા હો.
હાયરો કોણ?
સૂર્ય.
આજનો રસનો દાતા સુર બાકીનો.
ફાકીનો ફાકીનો.
એ હજી બાકસનો ક્યાં? મનો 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 બાકસનો દાતા છે.
બાકસનો મનો મનો.
દાતા કેવાનો?
બાકસનો તો આ રસનો દાતા ના ગણાય?
દાતા થોડો ગણાય. દાતા કેવાનો?
વટથી.
વટથી વટથી.
શરત છે આમાં દાતા થોડો હોય.
હા, સરસ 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 સરસ.
મહેનત કરી છે.
તું બાકસ તારી.
દીધી દાંતભાઈ ને.
નહીં નહીં, માં પૈસા દેવાના. દીધી એમ હાલે, માં પૈસા દેવાના. તો આજની ગેમ અમારી. આ એની મને ખુરશી ક્યાં ગઈ? દાદા પટેલ ની કે હાથવે કાલે આપણે રમવા થા. હા
અય મનો આવ્યો લાલભાઈ, કોણ આવ્યું? મનો આવ્યો.
હા હો. હાલો પટેલ, લાવો હવે.
અય આને ઊભો કરવા તો ભરાય હો સુરજી.
ઓલો ગીત તો કા
લાલભાઈ ના આવડે મને. લાલભાઈ
પાણી ઠેરવા.
પાણી કાઢ.
તો અહીંયા અમારી ગેમ પૂરી થઈ છે.
આ કાલની જેમ ચેસ ના થઈ જાય હો પાછું.
રસનો દાતા સુરુજી છે અને બાકસનો દાતા
સુરુજી નહીં, મહેશ મહેશ.
દાતા ને હરિદાતા કીધું.
હા હકથી જીતા. અને આપણે તો પાછી ફાંકી માં
એમાં આપણે હકથી જીતા.
ઓ લાલભાઈ તો બાકસમાં
હકથી જીતા.
મનો 10 રૂપિયા મનાવ.
કોઈ દા પાડો.
એને હારું થયું ને, છેલ્લો ઘા હારો થયો.
એકમાં તો થોડોક ઓછામાં થયો, 8 બચ્યા.
હા, આવી ગયા પટેલ. લાવો પટેલ. હાલો બાય.